આણંદ મહાનગરપાલિકામાં દબાણો તો ઘણી જગ્યાએ છે, પરંતુ તંત્ર દ્વારા ફક્ત લારી ગલ્લા અને ગરીબોના ઝૂંપડા જ હટાવવામાં આવે છે. ત્યારે શહેરમાં વર્ષોથી દબાણો કરી દેવામાં આવતા દબાણકર્તાના દબાણો હટાવવામાં આવતા નથી, પરંતુ રાજકીય વગ ધરાવતા હોવાની તેઓના દબાણો દૂર કરવામાં આવતા નથી. જ્યારે આજે પણ આણંદ નગરપાલિકા તંત્ર દ્વારા વલ્લભ વિદ્યાનગરમાં મહાદેવ ખાડા વિસ્તારમાંથી પચાસ જેટલા કાચા પક્કા અનધિકૃત દબાણો દૂર કરાયા. આગામી સમયમાં મનપામાં સમાવિષ્ટ વિવિધ વિસ્તારોમાંથી અનધિકૃત દબાણો તબક્કાવાર હટાવાશે. આણંદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા આજે મનપામાં સમાવિષ્ટ વલ્લભ વિદ્યાનગરમાં મહાદેવ ખાડા વિસ્તારમાંથી રસ્તા પરના અનધિકૃત પચાસ જેટલા કાચા પક્કા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. આણંદ મહાનગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ કમિશનરે મહાનગરપાલિકામાં સામેલ વિવિધ વિસ્તારોમાંથી રસ્તા ઉપરના અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. મનપા દ્વારા હાલમાં જાહેર માર્ગો ઉપરના અનધિકૃત દબાણો દૂર કરવાની કામગીરીને પ્રાથમિકતા આપવા આવી છે. વલ્લભ વિદ્યાનગરમાં મહાદેવ ખાડા વિસ્તારમાં પચાસ જેટલા કાચા પાકા અને અનધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા. મનપા તંત્ર દ્વારા દબાણકર્તાઓને અગાઉ નોટિસ અને જાણ કરવામાં આવી હોવા છતાં દબાણો દૂર કર્યા ન હતા. મનપા તંત્ર દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરવામાં આવે છે. દબાણો દૂર કરવા માટે ત્રણ જેસીબી, દસ ટ્રેક્ટર કામે લગાડ્યા હતા. આણંદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ વિવિધ વિસ્તારોમાંથી જાહેર રસ્તા અને મનપાની માલિકીની જગ્યા ઉપર થયેલ અનધિકૃત દબાણોની ઓળખ કરવામાં આવી રહી છે. આ કામગીરી માટે મનપા દ્વારા ખાસ ટીમનું ગઠન કરવામાં આવ્યું છે. આવા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી તબક્કાવાર કરવામાં આવશે. આ અંગે આણંદ મહાનગરપાલિકાના બંને ડેપ્યુટી કમિશનર અને મનપાના કર્મચારી તથા વિદ્યાનગરના પીઆઈ ગોહિલ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા.